હાલ શિયાળાનો પ્રારંભ થતાં જ પોરબંદરના કીર્તિ મંદિર ખાતે પ્રવાસીઓની સંખ્યામાં વધારો થયો છે. કીર્તિ મંદિર ખાતે પ્રતિદિન પાંચસોથી છસો જેટલા પ્રવાસીઓ મુલાકાત લઈ રહ્યા છે, તો પ્રવાસીઓ વધતા જ સોવેનિયર શોપની આવક પણ વધી હોવાનું જાણવા મળે છે.
પોરબંદરમાં મહાત્મા ગાંધીજીનું જન્મસ્થળ કીર્તિ મંદિર આવેલ છે. આ પ્રવાસન સ્થળ પર દિવસ દરમિયાન અનેક પ્રવાસીઓ મુલાકાત માટે આવતા હોય છે. કીર્તિ મંદિર ખાતે શિયાળાનો પ્રારંભ થતાં જ પ્રવાસીઓનો પણ વધારો નોંધાઈ રહ્યો છે. કીર્તિ મંદિર ખાતે પ્રતિદિન પાંચસોથી છસો જેટલા પ્રવાસીઓ મુલાકાત લઈ રહ્યા છે, જ્યારે કીર્તિ મંદિર ખાતે દિવસ દરમિયાન પ્રવાસીઓની ભારે ભીડ જોવા મળી રહી છે.
પ્રશાંત મોઢા, સંચાલન, કીર્તિ મંદિર porbandar. હાલ પ્રવાસન સંદર્ભે કીર્તિ મંદિર ખાતે પ્રવાસીની સંખ્યામાં વધારો થયેલ છે. સામાન્ય રીતે દરરોજ બસોથી ત્રણસો જેટલા પ્રવાસીઓ આવતા હતા. હાલ પાંચસો છસો જેટલા પ્રવાસીઓ કીર્તિ મંદિરની મુલાકાત લઈ રહેલ છે અને કીર્તિ મંદિરના ગાંધીજીનું જન્મસ્થાન અને કીર્તિ મંદિરના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. સાથોસાથ અહીંયા જે વેચાણ કેન્દ્ર રાખેલું છે ગાંધી હાટ સોવેનિયર શોપ, એમાં પણ આજ હાલ વેચાણમાં વધારો થયેલ છે. અંદાજિત વીસથી ત્રીસ ટકા જેટલો વેચાણમાં વધારો થયેલ છે.
કીર્તિ મંદિરમાં પ્રવાસીઓની સંખ્યા વધતા જ અહીં આવેલ સોવેનિયર શોપની આવકમાં પણ વધી હોવાનું જાણવા મળે છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.